નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું દૂરદર્શન સમાચારના આ ખાસ કાર્યક્રમમાં, જ્યાં આપણે સતત અલગ અલગ સંવાદો સાધીએ છીએ સ્વાસ્થ્ય, સંસ્કૃતિ, સભ્યતા વગેરે વિષયો પર. મિત્રો, આજે તારીખ આઠમી મે અને આજે ઉજવવામાં આવે છે વિશ્વ થેલેસેમિયા દિવસ. તો શું કામ ઉજવીએ છીએ આ દિવસ? શું છે થેલેસેમિયા, એના લક્ષણો, એનો ઉપચાર, નિદાન વગેરે વિષયો વિશે આજે વાત કરીશું. આ માટે વિષય નિષ્ણાત તરીકે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર નિરાલી પટેલ. સ્વાગત છે આપનું, જેઓ રિજનલ હેડ તરીકે પ્રથમા બ્લડ સેન્ટર ખાતે સેવા આપી રહ્યા છે. અને આપણા બીજા એક ગેસ્ટ જે ઓનલાઈન માધ્યમથી જોડાયા છે તેઓ છે ડૉક્ટર દીપા ત્રિવેદી, જેઓ હેમેટો ઓન્કોલોજિસ્ટ છે. આપનું પણ સ્વાગત છે. જ્યારે આપણે વાત કરીએ છીએ થેલેસેમિયા વિશે ત્યારે નિરાલીબેન, આપને પૂછવું છે કે જો કોઈ સામાન્ય માણસને થેલેસેમિયાની સમજ આપવી હોય તો કઈ રીતે આપીશું?
નમસ્તે.
શું છે થેલેસેમિયા?
થેલેસીમિયા એક આનુવંશિક રોગ છે કે જે માતા પિતા દ્વારા બાળકમાં આવે છે. હવે એ રોગ જે છે એની અંદર આપણા શરીરમાં જે રક્તકણો હોય છે એની અંદર હિમોગ્લોબિન રહેલું હોય છે. જે હિમોગ્લોબિનનું ફોર્મેશન ડિફેક્ટિવ હોય છે, જેના કારણે જે થેલેસીમિયા મેજરવાળા પેશન્ટ હોય છે એનું લોહીની માત્રા સાત પાંચ કે છ સાતથી વધારે વધતું નથી. એટલે એ લોકોને રૂટીનની નોર્મલ જે પ્રક્રિયા કરતા હોઈએ આપણે કે રમવા જવું બાળકને કે રૂટીન જે આપણે હરવા ફરવાની પ્રક્રિયા કરતા હોઈએ એની અંદર પણ એને તકલીફ પડે, એ થાકી જાય, એનું લોહીની ટકાવારી ઓછી હોય એટલે એને અમુક સમયાંતરે જેમ કે બે ત્રણ અઠવાડિયે એને રિપીટેડ બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર પડે, એવી બધી તકલીફો આવતી હોય છે.
જી, જો આ પ્રકારના આપે જે કહ્યું કે દર્દીઓ, તો એનું નિદાન કઈ રીતે થાય છે? કઈ રીતે ખબર પડે છે કે કોઈને થેલેસેમિયા છે? ડૉક્ટર દીપા ત્રિવેદી, હું આપને પૂછવા માંગીશ કે થેલેસેમિયા કોઈ વ્યક્તિને છે કે કોઈ બાળક જ્યારે જન્મે છે તો એનું નિદાન કઈ રીતે થતું હોય છે?
ઓકે, તો યુઝ્યુઅલી જ્યારે બાળક પેદા થાય છે શરૂઆતમાં એને બ્લડ કાઉન્ટ નોર્મલ રહે છે, પણ થોડાક વખત પછી બીજા મહિના, કોઈક વાર ત્રીજા મહિના, ચોથા મહિના બાળક ફીકો થઈ જાય છે અને વારે ઘડી માંદો પડે ત્યારે બ્લડ ટેસ્ટ કરીએ તો આપણે બ્લડ ટેસ્ટમાં યુઝ્યુઅલી આપણે હિમોગ્લોબિન જોઈએ, ડબ્લ્યુબીસી કાઉન્ટ અને પ્લેટલેટ. તો હિમોગ્લોબિન સાવ ઓછું હોય, બાકી બધી પેરામીટર્સ નોર્મલ હોય. એટલે લો હિમોગ્લોબિનનું વર્કઅપ કરીએ કે એનિમિયા કેમ છે, ત્યારે આપણને ખબર પડે બ્લડ ટેસ્ટમાંથી કે બાળકને થેલેસીમિયા મેજર છે. એના પછી આપણે બંને પેરેન્ટનું ચેક કરીએ, કારણ કે બાળક થેલેસીમિયા મેજર ક્યારે પેદા થાય? ત્યારે બંને પેરેન્ટ થેલેસીમિયા માઇનર હોય. એટલે આપણે થેલેસીમિયા માઇનર અગર બંને પેરેન્ટમાં હોય તો આપણે કહી શકાય કે આ બાળકને થેલેસીમિયા મેજર હોઈ શકાય.
જી જી આપણે બ્લડ ટેસ્ટની વાત કરી ડૉક્ટર દીપા ત્રિવેદીએ. નિરાલીબેન, મારા પાસેથી જાણવું છે કે સામાન્ય રીતે જ્યારે બ્લડ ટેસ્ટ કે એ કઈ પ્રક્રિયા સુધી પહોંચીએ એ પૂર્વે બાળક જન્મ્યું છે કે કોઈ વ્યક્તિ છે એને આંખેથી જોઈએ એમ જ કોઈ મેડિકલ રિપોર્ટ વગર, તો એવા કયા કયા લક્ષણ છે કે જેના થકી આપણે જાણી શકીએ કે આ દિશામાં આગળ વધવું જોઈએ?
બાળક જ્યારે જન્મે છે અને એને થેલેસીમિયા માઇનર હોય તો એ વ્યક્તિ નોર્મલ માણસ જેવું જ છે. Thalassemia minor is not a disease, તો એમાં ખબર નહીં પડે બાહ્ય દેખાવથી કે એ વ્યક્તિને થેલેસીમિયા માઇનર છે. ઘણા બધા નોર્મલ વ્યક્તિઓને કે સેલિબ્રિટીઝને પણ થેલેસીમિયા માઇનર હોય છે, જે આપણે બાહ્ય દેખાવમાં નથી ખબર પડતી. પણ જો થેલેસીમિયા મેજર હશે તો શરૂઆતના વર્ષોમાં ખ્યાલ નહીં આવે બાહ્ય દેખાવથી કે એને થેલેસીમિયા મેજર છે, પણ જેમ એ બાળક મોટું થતું જશે એમ એના શરીરમાં હાડકાની બોની ડિફોર્મિટીઝ ડેવલપ થતી જશે. જેમ કે એનું જે આ માથાનું હાડકું છે એ થોડું મોટું હશે કે એવી રીતની જે ડિફોર્મિટીઝ છે એના પરથી એનો એક પ્રકારનો અપિયરન્સ હશે કે એની હાઇટ ઓછી હશે, એ પરથી તમને ખબર પડી જશે કે સપોઝ એના શરીરની અંદર વધારે પડતા બ્લડ ટ્રાન્સફ્યુઝનના લીધે આયર્નનું ડિપોઝિશન થતું હશે તો એનું શરીર નોર્મલ લોકો કરતાં થોડું કાળાશ પડતું દેખાશે. તો આ બધા અમુક લક્ષણો છે કે જેના કારણે ખબર પડી જાય કે આ થેલેસીમિયા મેજરવાળું વ્યક્તિ છે.
જી, જ્યારે આપણે આજે વાત કરી રહ્યા છીએ વિશ્વ થેલેસેમિયા દિવસ વિશે, તો મારે એ જાણવું છે કે શું આ આઠમી મે અને થેલેસેમિયા આ બંનેને કોઈ કનેક્શન છે? કઈ રીતે એ બંને જોડાયેલા છે? શું કામ આઠમી મેના દિવસે જ આ દિવસ ઉજવવામાં આવે છે કે શું કામ આ દિવસે જ એની જાગૃતિ વિશે વાત કરવામાં આવે છે?
ઓકે, કોઈ પણ દિવસને ઉજવવા માટેનું એક મુખ્ય હેતુ એ હોય છે કે એ દિવસને ઉજવવાના લીધે લોકોમાં જાગૃતતા આવે, લોકોને ખબર પડે. આજે માનો કે વિશ્વ થેલેસીમિયા દિવસ છે તો લોકોને ખબર પડશે કે ભાઈ થેલેસીમિયા શું છે. એટલે એનો મેઇન એમ એ હોય છે કોઈ બી આવો દિવસ સેલિબ્રેટ કરવાનો કે જેથી લોકોમાં અવેરનેસ જાગૃત થાય. હવે તમારો જે પ્રશ્ન છે કે સ્પેસિફિકલી આ જ દિવસ કેમ, તો થેલેસીમિયા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન એના જે ફાઉન્ડર હતા પેનોસ એન્જેલોસ, એના સન કે જે જ્યોર્જ એન્જેલોસ છે, he was thalassemia. So nineteen ninety ફોરમાં જ્યારે એનું ડેથ થયું તો in that memory that founder of Thalassemia International Foundation declared the day as World Thalassemia Day. તો સ્પેસિફિકલી આઠ મેના રોજ આ દિવસ એટલે સેલિબ્રેટ કરવામાં આવે છે.
જી, જ્યારે આપણે વાત કરી કે થેલેસેમિયા મેજર હોય એ લોકોને સતત બ્લડ આપવું પડતું હોય છે કે સતત એમને એ એ પ્રોસેસમાંથી જવું પડતું હોય છે, તો જેવી રીતે રુધિરના અલગ અલગ આપણે ત્રાકકણો વાત કરીએ, શ્વેતકણો વાત કરીએ, એ માં રુધિર વહેંચાયેલું છે, એમને કઈ રીતે બ્લડ ચડાવાય છે અને એ કયા કયા કોમ્પોનન્ટ્સ અપાય છે? ડૉક્ટર દીપા ત્રિવેદી, જો આ પ્રશ્નનો આપ ઉત્તર આપશો તો.
શ્યોર. તો જેમ આપણે વાત કરી કે આપણે હોલ બ્લડ હોય, બરાબર, એમાં લાલ બ્લડ હોય, રેડ બ્લડ સેલ હોય, વ્હાઇટ બ્લડ સેલ હોય, પ્લાઝમા હોય અને પ્લેટલેટ્સ હોય. તો પહેલા આપણે સમજવું જોઈએ કે થેલેસીમિયા લાલ બ્લડની બીમારી છે, એમાં ડબ્લ્યુબીસી, પ્લેટલેટને પ્લાઝમા આપવું ના જોઈએ. તો અત્યારે પણ ઘણી જગ્યા હોલ બ્લડ આપે છે, જે બહુ શરીરને નુકસાન પહોંચાડી શકે અને હિમોગ્લોબિન વધારે સારી રીતે સુધરતું નથી, કારણ કે વોલ્યુમ વધારે છે પણ કામની વસ્તુઓ ઓછું જાય છે. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણે ગુડ ક્વોલિટી બ્લડ આપવું જોઈએ સારા બ્લડ બેંકમાંથી, અને it should be only a packed cell volume, એટલે ઓનલી રેડ બ્લડ સેલ હોવું જોઈએ એન્ડ આઈડિયલી લ્યુકો ડિપ્લીટેડ હોય કે ડબ્લ્યુબીસી એમાંથી નીકળી જાય, એ ફિલ્ટર થઈને જ બ્લડ મળે પેશન્ટને, તો એને રિએક્શન, સાઈડ ઇફેક્ટ ઓછું થાય.
જી, એક આપણા દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે એમનો કોઈ પ્રશ્ન લઈને, મહેન્દ્રભાઈ જુનાગઢથી. જી મહેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન જણાવશો? જી મહેન્દ્રભાઈ, આપના સુધી અમારો અવાજ આવી રહ્યો છે?
હા હા આવી રહ્યો છે.
જી
હા, તો આપણે થેલેસેમિયા છે એ થવાનું કારણ શું એમ?
જી
હા, એ જરાક પૂછી લો.
જી નિરાલીબેન, આપ જો આનો ઉત્તર આપ.
હા મહેન્દ્રભાઈ નમસ્તે. હલો. હવે થેલેસીમિયા થવાનું કારણ, આ એક આનુવંશિક રોગ છે. એ જો માતા કે પિતાને થેલેસીમિયા માઇનર હશે તો બાળકને થેલેસીમિયા મેજર થવાનો ચાન્સીસ જે છે એ પચીસ ટકા થઈ જાય છે. અને બાળકને જ્યારે થેલેસીમિયા મેજર થાય છે તો મેં પહેલાં બી વાત કરી એમ કે જે રક્તકણો હોય છે કે જેના કારણે રક્તનો લાલ રંગ છે, એની અંદર જે હિમોગ્લોબિન છે એનું જે ફોર્મેશન છે કે એની જે બનવાની પ્રક્રિયા છે એ ખરાબ થઈ ગયેલી હોય છે, ડિફોર્મ થઈ ગયેલી હોય છે. એના કારણે એના જે રક્તકણો હોય છે એ સામાન્ય માણસના રક્તકણ કરતાં તૂટવાની શક્યતા વધારે હોય છે, જેના કારણે એવું કહી શકીએ કે માણસના શરીરની અંદર જ રક્તકણો તૂટ્યા કરે છે, જેના કારણે એનું હિમોગ્લોબિન એ નોર્મલ માણસ કે જેનું બારથી પંદર ટકા હોય એની જગ્યાએ સાત કે તેથી ઓછું હોય છે. એટલા માટે આ રોગ થતો હોય છે.
આપે જે વાત કરી કે માઇનર અને મેજર, આ આ વસ્તુ લગ્ન પહેલાં જો કોઈ જાણતું હોય તો આ જાગૃતિ જો પહેલાં આવે તો શું આ બાળકોમાં આ આનુવંશિક બીમારી આવવાની શક્યતા ઘટાડી શકાય છે? એ વિશે આપનું શું કહેવું છે ડૉક્ટર દીપા ત્રિવેદી?
હેલો.
જી દીપાબેન, આપને અમારો અવાજ આવી રહ્યો છે?
યસ યસ, આવે છે.
જી, તો આનુવંશિક બીમારીને જી
તો thalassemia minor, ઓકે, સો એકચ્યુઅલી જેમ વાત થઈ હતી, જે થેલેસીમિયા માઇનર હોય એ લોકો નોર્મલ લાઈફ જીવતા હોય, એટલે લોકોને ખબર નથી હોતું કે એ માઇનર છે. બ્લડ ટેસ્ટ કરીએ, હિમોગ્લોબિન અને સેલનું સાઇઝ જોઈએ તો જ ખબર પડે કે માઇનર છે. એટલે લગ્ન પહેલા ભલે ટેસ્ટ ના કર્યું હોય તો એટલીસ્ટ અમારી રિક્વેસ્ટ છે કે જ્યારે તમે પ્રેગ્નન્સીનું વિચારો છો, એક હેલ્થ ચેકઅપ કરાવો છો. લાખો રૂપિયા આપણા બહાર ફરવામાં ખર્ચા કરીએ છીએ, પિક્ચરો જોઈએ છે, બહાર ખાવામાં ખર્ચો કરીએ છીએ, પણ લગ્ન પછી એક આપણે થેલેસીમિયાના રિપોર્ટ બંને હસબન્ડ વાઈફના કરીએ એ પાંચસો રૂપિયાની થાય છે અને ઘણી જગ્યાએ તો ફ્રીમાં પણ થાય છે ગવર્મેન્ટ સેન્ટર્સ ને સર્ટન બ્લડ બેંક્સમાં. તો એટલીસ્ટ બંને પેરેન્ટ માઇનર હોય તો બાળકને રિસ્ક છે કરીને આપણે આગળનું પ્રેગ્નન્સી પ્લાન કરી શકાય. So it's very important, pregnancy પહેલા તમે ટેસ્ટ કરો અને તમે માઇનર છો તો હસબન્ડનું ટેસ્ટ કરાવો અને બંને માઇનર હોય તો બાળક મેજર થવાની રિસ્ક છે, એટલે એના માટે પણ આગળ આપણે વાત કરીશું.
જી, ડૉક્ટર નિરાલીબેન, આપ જો એવું જણાવી શકો કે માઇનર અને મેજર અથવા તો બે માઇનર જો લગ્ન કરે તો શક્યતાના રેશિયો કે ટકાવારી કઈ રીતે એનું કોઈ અંદાજ હોય છે?
હા, જો નોર્મલ માણસ છે, ત્રણ પ્રકારના લોકો હોય છે, નોર્મલ, થેલેસીમિયા માઇનર અને થેલેસીમિયા મેજર. હવે નોર્મલ માણસને તો ગભરાવાની જરૂર જ નથી, પણ જો તમે થેલેસીમિયા માઇનર છો તો તમારે ચેતવાની ખાસ જરૂર છે કે જો ભૂલે ચૂકે પણ તમારું પાર્ટનર જો થેલેસીમિયા માઇનર હશે તો બાળકને જન્મવાની શક્યતા પચીસ ટકા થઈ જાય છે કે થેલેસીમિયા મેજર જન્મે, પચાસ ટકા શક્યતા છે કે થેલેસીમિયા માઇનર હોય અને પચીસ ટકા જ શક્યતા છે, એટલે કે ચોથા ભાગની જ શક્યતા છે કે બાળક નોર્મલ જન્મે.
હા, હવે.
હવે થેલેસીમિયા મેજર છે કોઈ માણસ અને એ લગ્ન કરે છે થેલેસીમિયા માઇનર જોડે, તો એની શક્યતા પણ માઇનર જન્મવાની પચીસ ટકા થઈ જાય છે અને મેજર જન્મવાની શક્યતા પચાસ ટકા થઈ જાય છે. તો આવું રિસ્ક લેવું એના કરતાં પાણી પહેલાં પાળ કેમ ના બાંધી શકીએ અને પ્રી મેરાઇટલ ટેસ્ટિંગ કરાવી શકીએ?
જી, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ થેલેસેમિયાના દર્દીઓને આપણે કઈ રીતે એ બાળકો ન જન્મે એના આપણે શું પ્રિકોશન્સ લઈ શકીએ એ વિશે, તો મારે એ જાણવું છે કે આ જે થેલેસેમિયાથી જે પોઝિટિવ છે, જે મેજર કે એ કોઈ દર્દીઓ છે, એમને એમના ડે ટુ ડે લાઈફમાં કેવી અગવડતાઓ પડતી હોય છે કે એમનું જીવન કેવું હોય છે, એ વિશે આપની વાત કરશો તો.
હા, થેલેસીમિયાના જેટલા બચ્ચાઓ અમે રૂટીન લાઈફમાં જોઈએ છે કે જે અમારા ત્યાં બ્લડ સેન્ટરમાં, થેલેસીમિયા કેર સેન્ટરમાં આવતા હોય છે ટ્રાન્સફ્યુઝન માટે, એક તો પહેલી વસ્તુ કે એમને દર બીજા કે તમે ધારો કે બ્લડ સેમ્પલ આપવા જાઓ તો તમે અનુભવ્યું હશે કે એક સોય ખાવી એ કેટલું દર્દ ભર્યું હોય છે. તો આ બાળકોને તો દર બીજા અઠવાડિયે કે ત્રીજા અઠવાડિયે બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે એમને હોસ્પિટલના ધક્કા ખાવા પડે છે. પછી એ સિવાય વારે ઘડીએ તેમને બ્લડ ટેસ્ટ કરાવવા પડે છે અને આ બધું જન્મથી જ એમની સાથે હોય છે, એટલે એ તો સૌથી મોટો જ એમના માટે સમસ્યા છે. એ સિવાય પણ એ લોકો રૂટીનમાં જેમ નાનું બાળક બે ત્રણ કલાક ઘરની બહાર રમતું હોય, દોડાદોડી કરતું હોય, એ પણ કરવું આ લોકો માટે એક ચેલેન્જ હોય છે, કારણ કે એ લોકોની હિમોગ્લોબિન ઓછું છે એના કારણે એમની શરીરની શક્તિ ઓછી થઈ જાય છે, દે ફીલ વીક, એટલે વીકનેસના કારણે પણ એ લોકો રોજિંદા કાર્યક્રમમાં પાર્ટિસિપેટ નથી કરી શકતા. અને સિવાય પણ વધારે પડતા ટ્રાન્સફ્યુઝનના લીધે બી જેમ બ્લડ ટ્રાન્સફ્યુઝનના રિએક્શન આવવાની શક્યતા રહે છે, એ પણ એ લોકોને ફેસ કરવું પડતું હોય છે.
તો આવી બધી તકલીફો થાય છે એમને.
એ ઉપરાંત આ આ જે દર્દીઓ છે, સતત બ્લડ ટ્રાન્સફ્યુઝનની સતત પ્રક્રિયાઓ ચાલે છે, દર બીજા, ત્રીજા કે ચોથા અઠવાડિયે, ડિપેન્ડ્સ એમની કેટલી બ્લડ સાયકલ ક્યારે જરૂરિયાત છે એ મુજબ. તો બ્લડ ટ્રાન્સફ્યુઝનથી જે શક્યતાઓ છે, આમ તો લગભગ બ્લડ બેંક્સ અને લગભગ જગ્યાઓ જ્યાંથી બ્લડ આવે છે બહુ સુરક્ષિત અને બહુ બધી તપાસ કર્યા પછી આવે છે, પણ આ પ્રકારના બ્લડ સતત ટ્રાન્સફ્યુઝન થતું હોય તો એના થકી પણ શું એમના ડે ટુ ડે લાઈફમાં કોઈ એવા હર્ડલ્સ આવતા હશે એક્સ્ટ્રા કે જેનાથી રિસ્ક કે એવું કોઈ ફેક્ટર રહેતું હશે એમના પર?
Yes, zero transfusion is the safest transfusion, પણ આ થેલેસીમિયા મેજરના બાળકોમાં તો એ શક્ય નથી. એમની લાઈફ તો બ્લડ ટ્રાન્સફ્યુઝન પર જ ડિપેન્ડન્ટ છે. તો કોઈ પણ ટ્રાન્સફ્યુઝન જે છે એમાં સો ટકા ટેસ્ટેડ તો હોય જ છે, પણ છતાં પણ જો એ વિન્ડો પીરિયડમાં હોય તો ટેસ્ટિંગને લગતા જે બી બ્લડ ટ્રાન્સફ્યુઝનને લગતા જે રિએક્શન્સ આવવાના હોય છે એ તો આ બાળકમાં હોય જ છે, પણ તે ઉપરાંત પણ આ બાળકોને રિપીટેડ ટ્રાન્સફ્યુઝન હોય છે, એટલે એ લોકોને જેટલા બી ટ્રાન્સફ્યુઝન થાય એ બધાનું એમના શરીરમાં એક્સપોઝર થતું હોય છે. તો એમને સમયાંતરે બહુ બધા ટ્રાન્સફ્યુઝનના અંતે એવું પણ થાય કે એમના શરીરની અંદર આયર્નનું ડિપોઝિશન થયા કરે, તો એમના હાર્ટમાં, લીવરમાં, કિડનીમાં બધે આયર્નનો ઓવરલોડ થતો હોય છે. મેં પહેલાં જ કીધું એમ કે એમનું શરીર કાળું પડવા લાગે અને આયર્ન ડિપોઝિશન થવા લાગે, એના લીધે પણ એમને તકલીફ થતી હોય છે.
જી, અને દર્શક મિત્રો, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ થેલેસેમિયા, તો આ એક આનુવંશિક બીમારી છે, એટલે બાળકો અને એ એ શરૂઆત જ એમના બાળપણથી થશે, એટલે એક બાળપણ છીનવાઈ જવાનું આપણને એક જે ભીતિ હોય છે કાયમથી, એ લગભગ ઓલમોસ્ટ એવું કહી શકાય કે બાળપણ એમનું રેગ્યુલર નથી રહેતું. હોસ્પિટલ્સના ધક્કા કે પછી વારંવાર લોહી લેવા કે ચડાવવા જવું પડે, પણ એ આખી પ્રક્રિયામાં એક રક્તદાતાનો બહુ મોટો ફાળો રહેલો હોય છે કે જેના આધારે આ પ્રકારના બાળકો પોતાનું જીવન ટકાવી રાખે છે. પણ મેં એવું સાંભળ્યું છે ડૉક્ટર નિરાલીબેન કે આપણે સમર ટાઈમમાં બ્લડ ડોનેશન ઘટી જતું હોય છે અને એના લીધે ઘણી બધી વખત બહુ બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે. જે receivers constant blood transfusion through જાય છે થેલેસેમિયાના પેશન્ટ, એમને કંઈક તો સમર અને આ બ્લડ ડોનેશન ઘટવાની જે આખી વાત છે એનું શું રિલેશન છે અને કઈ રીતે એના માટે તમે કઈ વાત કહેવા માંગશો?
હા, Yes, definitely. સમરનો ટાઈમ એવો છે ને કે આપણા દેશની અંદર આ ટાઈમે ગરમી, ટેમ્પરેચર એકદમ વધારે હોય છે. હવે આવા સમયે લોકોમાં એક મિથ છે કે અમે લોહી ડોનેટ કરીશું, બ્લડ ડોનેશન કરીશું, તો અમારા જે રિપીટ રેગ્યુલર ડોનર હોય છે એને પણ એવું હોય છે કે ગરમીમાં ડોનેશન કરીશું તો અમને રિએક્શન વધારે આવશે, ચક્કર વધારે આવશે. એટલે તમે કોઈપણ બ્લડ બેંકમાં જુઓ તો એમના સરેરાશ આંકડા બી ગરમીના દિવસોની અંદર રૂટીન ડોનેશન કરતાં એમની પાસે બી આંકડા ઓછા થઈ જતા હોય છે. પણ આ બાળકોને તો બ્લડની જરૂરિયાત એઝ it is જ હોય છે, તો આ સમયે એ લોકોની જરૂરિયાતને પૂરું પાડવું એક ચેલેન્જ બની જાય છે. આ સિવાય પણ વેકેશનનો ટાઈમ હોય છે ઉનાળામાં, એટલે ઘણા બધા લોકો બહારગામ ફરવા જતા રહે છે, તો એ રીતે પણ ડોનેશન ઓછું થાય છે. તો ઉનાળામાં થેલેસીમિયાના બાળકોને બ્લડ પ્રોવાઈડ કરવું, એમની જે જરૂરિયાત છે એને પહોંચી વળવું એ ખરેખર એક ચેલેન્જ બની જાય છે.
જી, એટલે ચોક્કસથી દૂરદર્શનના તમામ દર્શક મિત્રોને કહેવા માંગીશ કે કોઈ પણ સમરનો તમારો પ્લાન છે એને કન્ટિન્યુ કરો. વેકેશન પર જાઓ છો તો ચોક્કસથી જાઓ, પણ એ પહેલાં આપણે બ્લડ ડોનેટ કરીએ અને આ પ્રકારે જે લોકોને સતત બ્લડની આવશ્યકતા રહે છે એમને બ્લડની જે આપૂર્તિ કરીએ એવી એક વિનંતી કરીશ. હાલ સમય થયો છે એક વિરામનો, વિરામ બાદ ફરી મળીશું.
या देश को टुकड़ों में बांटने।
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, સાચી વાત છે। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
નમસ્કાર, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે આ વિશેષ ચર્ચામાં, જે આપણે વાત કરી રહ્યા છીએ વિશ્વ થેલેસેમિયા દિવસ પર. દર્શક મિત્રો, આપ પણ અમારી સાથે આ સંવાદમાં જોડાઈ શકો છો. સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ ડાયલ કરી શકો છો. એક વિનંતી છે કે જ્યારે આપ ફોન અમારી સાથે જોડો ત્યારે આપના ટેલિવિઝન સેટનો અવાજ મ્યુટ કરી દેજો અથવા તો બહુ જ ઓછો રાખજો, જેથી સ્વસ્થ રીતે વાત થઈ શકે. તો અત્યારે એક દર્શક મિત્ર ગોરધનભાઈ જંબુસરથી જોડાયા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર સાહેબ.
નમસ્તે.
મારી મારી છોકરીનો છોકરો બે વર્ષનો છે, એનું હિમોગ્લોબિન ખૂબ જ ઓછું છે, એટલે લોહીના ટકા છ સાતની વચ્ચે જ રહે છે અને કોઈ ખા ખોરાક બહુ ખાતો નહીં, દૂધ પણ ઓછું પીએ છે, એટલે એનો બહુ વિકાસ થયો નહીં જોયો. તો આ હું થેલેસિયાનો કોઈ શિકાર બનેલો છે?
જો આનો કંઈ જવાબ આપવો હોય તો ડૉક્ટર નિરાલીબેન, આપ શું જવાબ આપશો ગોરધનભાઈને?
હા, તમારા જે તમે જે વર્ણવ્યું એ પ્રમાણે લક્ષણો જે છે એ થેલેસીમિયાના હોઈ શકે છે, પણ કોઈ પણ વસ્તુ બ્લડ ટેસ્ટ કર્યા વગર સો ટકા સાબિત ના કરી શકીએ અને કોઈ બીજા કારણસર પણ એનું હિમોગ્લોબિન ઓછું રહેતું હોય તો તમે એના માટે કોઈ નજીકના તમારા ત્યાં લેબોરેટરીમાં કે કોઈ હોસ્પિટલમાં જઈને એના માતા પિતાનું બ્લડ ટેસ્ટ કરાવો. એનું એચપીએલસી કરીને એક ખાસ પ્રકારનો ટેસ્ટ આવતો હોય છે કે જેમાં ક્લિયર સાબિત થઈ જાય કે આ પેશન્ટને થેલેસીમિયા છે કે નહીં. તો એ ટેસ્ટ પેરેન્ટ્સનો પણ કરાવવાનો, માતા પિતાનો, અને બાળકનો પણ ટેસ્ટ કરાવવાનો, અને એ કરાયા પછી જ એ સો ટકા ખબર પડે કે આ ખરેખર થેલેસીમિયા છે. એવું બની શકે કે બાળકને કોઈ બીજી તકલીફ હોય કે હિમોગ્લોબિનને લગતી કોઈ બીજી બીમારી હોય. એવું નથી કે બ્લડને લગતું ખાલી થેલેસીમિયા જ એક રોગ છે, બ્લડને લગતા બીજા ઘણા રોગ પણ છે કે જેની અંદર હિમોગ્લોબિન વધતું નથી, લાઈક જેમ કે સિકલ સેલ એનિમિયા કે બીજા કોઈ પણ પ્રકારના એનિમિયા પણ હોઈ શકે, સાધારણ સાદો એનિમિયા પણ હોઈ શકે કે જેના કારણે બાળકને, જેમ કે માતાનું હિમોગ્લોબિન ઓછું હોય તો જેમ તમે કીધું એમ કે બાળક બે વર્ષનું છે તો એને કોઈ બીજા કારણસર પણ સાદો એનિમિયા પણ હોય કે જેના કારણે એનું હિમોગ્લોબિન નથી વધતું. એટલે ખાલી આપણે લક્ષણોના આધાર પર એવું ના કહી શકીએ કે એને થેલેસીમિયા જ છે.
જી ડૉક્ટર દીપા ત્રિવેદી, જો આ જ પ્રશ્નને આપ કંઈ એડ્રેસ કરવા માંગો તો.
Yes યસ ડેફિનેટલી. જેમ આપણે વાત કરી તે આપણે સમજવાનું કે આ લાલ બ્લડ જો છે, રેડ બ્લડ સેલ, એમાં ઘણું બધું કોમ્પોનન્ટ છે. જેવી રીતે કાર ચાલતું નથી, એન્જિનમાં પ્રોબ્લેમ હોઈ શકાય, ટાયરમાં પ્રોબ્લેમ હોઈ શકાય, ડોર ખુલતું ના હોય. એટલે પહેલા આપણે એક બાળકને ડોક્ટર પાસે લઈ જવું પડે. ડોક્ટર તપાસ કરશે, એક ઘણી બધી ઇન્ફોર્મેશન લેશે કે ખાવા પીવામાં કેવું છે. ફોર એક્ઝામ્પલ, આપણા દેશમાં હજી પણ આયર્ન ડેફિશિયન્સી એનિમિયા એટલે લોહ તત્વની ખામીના લીધે લોહી બનતું ના હોય, રો મટીરિયલ ના હોય તો લોહી ના બને. બે વર્ષના બાળક હોય ફોર એક્ઝામ્પલ, એ આખો દિવસ દૂધ જ પીતો હોય, રોટલી શાક દાળ ભાત ખાતો શીખ્યો નહીં કે શીખવાડ્યું ના હોય, તો લોહ તત્વ ના મળે તો એ બ્લડ ના બને. એટલે ગભરાવાનું નહીં, પહેલા બાળકોને ડોક્ટરને બતાવવાનું, એ તપાસ કરીને કહેશે કયા કયા રિપોર્ટ કરવાનું, પછી લેબોરેટરીમાં એ રિપોર્ટ કરીએ તો આપણને કારણ ખબર પડે. ઇન્ડિયામાં વેજીટેરિયન એસ્પેશિયલી પચાસ ટકા આપણી પોપ્યુલેશન ડેફિશિયન્સી છે, બી ટ્વેલ્વનું ડેફિશિયન્સી હોય, ફોલેટનું ડેફિશિયન્સી હોય, એ બધા વધારે કોમન છે થેલેસીમિયા કરતા. એટલે આપણે ગભરાવાનું નહીં, પહેલા રિપોર્ટ્સ કરવાનું અને એના માટે આપણે ટ્રીટમેન્ટ લેવું જોઈએ.
જી, ખૂબ ખૂબ આભાર. આશા છે ગોરધનભાઈ આપને સંતોષકારક જવાબ મળ્યો હશે અને આપ એ દિશામાં કોઈ ચોક્કસ પગલાં લેશો અને નિદાન તરફ આગળ વધશો. મારે એ જાણવું છે કે, અને દર્શક મિત્રોને પણ જણાવવું છે કે થેલેસેમિયાના કેટલા પ્રકાર હોય છે અને એની કઈ રીતે એકબીજાથી એ અલગ રહે છે, તો એ વિશે આપ જો કંઈ વાત કરો તો ડૉક્ટર નિરાલીબેન.
હા, સામાન્ય ભાષામાં લોકોને એ તો ખબર જ છે કે થેલેસીમિયા મેજર અને થેલેસીમિયા માઇનર, પણ જો મેડિકલ ટર્મિનોલોજીમાં વાત કરીએ તો આલ્ફા થેલેસીમિયા અને બીટા થેલેસીમિયા એ બે પ્રકારના થેલેસીમિયા હોય છે. હવે આ હિમોગ્લોબિન બનવાની જે પ્રક્રિયા છે એમાં બે પ્રકારની ચેન્સ હોય છે, આલ્ફા અને બીટા. તો જે ચેનનું પ્રોડક્શન ઓછું થાય છે એના આધાર પર એના પ્રકાર થતા હોય છે, આલ્ફા બીટા થેલેસીમિયા, આલ્ફા કે બીટા થેલેસીમિયા.
જી, ડૉક્ટર દીપા ત્રિવેદી, જો આપણે વાત કરીએ થેલેસેમિયાના દર્દીઓની અને એ બાળકોની, તો અંદાજિત કેટલું એમનું જીવન હોય છે અને કેટલા ટાઈમ પીરિયડ પછી એમને કેવા કેવા કોન્સિક્વન્સીસ આવે છે અને કઈ પ્રકારની દવાઓ છે જે એમને વધારે રાહત આપી શકે છે?
ઓકે, આ બહુ જરૂરી છે. જેમ ફરી એક વાત એ જ કરીએ કે આપણા બાળક એક ગાડી જેવું સમજીએ કે પેટ્રોલ ઓછું હોય તો આપણે પેટ્રોલ પુરાય, એવી રીતે ખાલી આપણે બ્લડ ચડાવવાથી પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. હવે સારી બ્લડ બેંક્સ હોય છે, સારા ક્વોલિટીના બ્લડ મળે છે, પણ પ્રોબ્લેમ શું છે કે એક થેલી આપણે બ્લડ ચડાવીએ એમાંથી આપણે પચાસ સાઠ સિત્તેર મિલીગ્રામ લોહ તત્વ શરીરમાં પહોંચે છે અને આયર્ન હેવી એલિમેન્ટ છે. એ ઓર્ગન્સમાં જેવી રીતે લીવર છે, બરોળ છે, હાર્ટ છે, બધી અંગોમાં એ ચોંટી જાય છે અને જેના લીધે અંગનું ડેમેજ થાય. અને એવી રીતે બાળકોને ખાલી આપણે બ્લડ ચડાવીએ તો વીસ ત્રીસ વર્ષના ઉંમરમાં એ લોકોની મરણ થઈ જતું હોય છે, કારણ કે આયર્ન ઓવરલોડ થઈ જતા હોય છે. અને રેગ્યુલરલી આપણે બ્લડ ના ચડાવીએ, જેવી રીતે આપણે કોઈક વાર પાંચ ટકા થઈ જાય ત્યારે દોડાદોડ કરી ચડાવીએ, કોઈક વાર આઠ ટકા હોય ત્યારે ચડાવીએ, કોઈક વાર ચાર ટકા થઈ જાય ચડાવીએ, એ સારું નથી. જેવી રીતે રોજ આપણે ખોરાકની જરૂર છે, આપણે રોજ એક બે રોટલી ખાઈએ, દાળ ભાત ખાઈએ, શાક ખાઈએ, એક દિવસ આપણે કે દોઢસો રોટલી તો ના ખાઈ શકાય ને. આપણે રેગ્યુલરલી આપણા બાળકની હિમોગ્લોબિન નવથી દસથી વધારે મેન્ટેન રાખીએ તો આપણા બાળકનો વિકાસ થાય, ગ્રોથ થાય, ડેવલપમેન્ટ થાય અને બીજા બાળકો જેવી જ નોર્મલ લાઈફ એ જીવી શકાય. પણ એના માટે આપણે રેગ્યુલર બ્લડ ચડાવતા રહેવું પડે, આયર્ન કિલેશન, આયર્નની માત્રા ઓછા કરવા માટે દવાઓ ચાલુ રાખવું પડે. એ બધું કરીએ તો આપણે નિયર નોર્મલ લાઈફ જીવી શકાય. ગ્રીસ, યુરોપ, સર્ટન કન્ટ્રીઝમાં જ્યાં થેલેસીમિયાની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થતું હોય છે, એ લોકો અત્યારે સાઠ પાસઠ વર્ષ સુધી પણ જીવતા હોય છે, પણ રેગ્યુલરલી બ્લડ લેતા રહેવું પડે અને રેગ્યુલરલી કિલેશન લેતા રહેવું પડે.
જી, લગભગ જે લગભગ તમામ બ્લડ બેંક્સ કહી શકાય કે ગવર્મેન્ટના હોસ્પિટલ્સ છે, થેલેસેમિયાના બાળકોને નિઃશુલ્ક એમને બ્લડની સેવા અને નિઃશુલ્ક એમને સારવાર આપવા માટે પણ તત્પર હોય છે. એટલે સરકારની સહાય પણ આમાં ઘણી બધી મળી રહે છે કે જેથી કરી અને સામાન્ય કે નજીક, સામાન્યથી કહી શકાય એનાથી નજીક જીવન જીવી શકે. અને જો આપણે વાત કરીએ વર્ષ બે હજાર પચીસની કોઈ થીમ પર્ટિક્યુલર હોય એના ઉપર, તો ડૉક્ટર નિરાલીબહેન આપ શું કહેવા માંગશો? ને બસ આજ મારો છેલ્લો પ્રશ્ન છે, પછી આપણે સમાપન તરફ આગળ વધીશું.
હા, થેલેસીમિયાને હરાવવાનો એકમાત્ર રસ્તો એ જ છે કે આપણે જો પાણી પહેલાં પાળ બાંધી દઈએ, એટલે કે થતાં પહેલાં જ આપણે એને રોકી દઈએ, અને એ ત્યારે જ શક્ય છે જો આપણે માસ સ્ક્રીનિંગ કરીએ. માસ સ્ક્રીનિંગ એટલે સમૂહમાં લોકો હોય ત્યારે એમનું ટેસ્ટિંગ કરીએ. કોલેજ જે લોકો પ્રોન છે, જેમ કે જે લોકો લગ્ન કરવા જઈ રહ્યા છે, એવા યંગ જનરેશનનું આપણે ટેસ્ટિંગ કરીએ તો ખબર પડશે કે એ લોકો થેલેસીમિયા માઇનર છે. તો આવી રીતે મેઇન તો એજ્યુકેશન, અવેરનેસ, માસ સ્ક્રીનિંગ અને આ બધાથી આપણે આ કરી શકીએ છીએ. તો આ કરવા માટે આ વર્ષની જે થીમ છે બે હજાર પચીસની વિશ્વ થેલેસીમિયા દિવસની, એ છે કે ટુગેધર ફોર થેલેસીમિયા, એટલે કે થેલેસીમિયા માટે બધા જ જોડે આવીએ, કારણ કે આ કોઈ એક વ્યક્તિથી થવાની વસ્તુ છે નહીં. અવેરનેસ માટે, એજ્યુકેશન માટે, લોકોને સમજદારી પ્રોવાઈડ કરવા માટે બધાએ સાથે હાથ મળીને કામ કરવું પડશે. તો એ થીમ છે કે together for thalassemia, prioritizing patients and uniting the communities, એટલે બધા જ સમાજ જો જોડે આવે, કારણ કે એકલા મેડિકલ ક્ષેત્રથી આ વસ્તુ નથી થવાની, એટલા માટે જો બધા જ ક્ષેત્રના લોકો જોડે આવે તો આપણે પેશન્ટને પ્રાયોરિટી
તો
જી
આપી શકીએ અને આને નેસ્ત નાબૂદ કરી શકીએ.
જી, ખૂબ ખૂબ આભાર ડૉક્ટર નિરાલી પટેલ તથા ડૉક્ટર દીપા ત્રિવેદી, આપે આપનો સમય આપ્યો અને અમારા દર્શકો સાથે સંવાદ સાધ્યો.
એક હું કમેન્ટ કરી શકું?
જી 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 મેમ.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બ્લડની જરૂર છે, એટલે બ્લડ બેંક તમારી કમ્યુનિટીમાં તમારા સપોર્ટ કરવું જોઈએ.
જી.
બધા હેલ્ધી લોકોને એન્કરેજ કરવાનું કે બ્લડ બેંકમાં જાઓ અને લોહી આપો. એ બહુ સારું સમાજ માટે સેવા છે, આ બાળકોને મદદ થાય એન્ડ બ્લડ બેંકને પૂરતું સપ્લાય રહે તો તમને રિફ્યુઝ ના કરી શકાય, કારણ કે એમના પાસે પણ બ્લડ ક્યાંથી આવે?
જી
વોલન્ટરી ડોનર્સથી.
જી
સો it's very important કે પોતપોતાના સિટીમાં, પોતપોતાના ટાઉનમાં જ્યાં રહેતા હોય, બરાબર, પ્રસંગ હોય કે કંઈક બર્થડે સેલિબ્રેટ કરો કે એનિવર્સરી સેલિબ્રેટ કરો, બ્લડ ડોનેટ કરો, જેનાથી કમ્યુનિટીમાં તમારે ત્યાંની બ્લડ બેંક પૂરતું ફૂલ રહે અને તમને જરૂર પ્રમાણે ત્યારે બ્લડ મળે.
જી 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 દીપાબેન, આપનો તથા ડૉક્ટર નિરાલીબેન આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપે સમય આપ્યો અને અમારા દર્શકો મિત્રો સાથે આટલી વાત કરી.
Thank you.
તો દર્શકો રજા લઈશું, ફરી મળીશું. ધન્યવાદ.
Thank you.
ધન્યવાદ.
Thank you.
Thank you.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।